તો એ આપણે બોડી ટાવર્સ ની શેરી માં ગયા અહીંયા થી રિક્ષા નીકળે એમ ન થઈ એટલે ઊભા રહી ગયા એટલે શું કારણ થી કરી હવે આની આ લોકો પહેલા થી જ લા પાઈલી આવે એટલે આ લોકો બોતે છે ને શું શું અમાર છોકરાને લોપ એટલે નહી જેવી બાબતમાં માં લપ થઈ દી અમારી ઉપર ફરિયાદ કરી આવે આયોગલાનો ભાઈ નઈ બધાય આની મોરે ઈ સો કોટી છરી માઈરી છરી માઈ એમ ફરિયાદ ફરિયાદી કરી આયવા આ અરજી અમે સીપી સાહેબ આપી આયવા શું કરાર કેવું કરે હા શું કરાર એ આની મોર ડકો થયો તો ને અમાર છોકરાને મારી ગયો તો ઈ સમાધાન કર નઈ કુ એ પછી પાછી લખતી હોય કે છોકરા બેઠા હોય માટે એક્ટિવા નાખે કા ઠકડા નાખે બરોબર હવે એ રીયલ એસ્ટેટ ની હાથ નંબર માં અમે રહી આમ અમે નીટલા તો એને ચાઈનીઝ ની દુકાન દે એમ કે હું આ કચરો ફેકવા આવ્યો તો હું આમ કરવા આવ્યો તો

ડાકો તો કાની મારો છોકરો નેનો છોકરો બે જે માડી હોટલ છે ને ચાપી ગયા ત્યાં કોક ભળવા જોઈ ગયા હશે તો કીધું કે સિકલો ને સામલો અહીં આવ્યા છે તો સિકલા ને કીએ તને નહીં મારી એ કે તો એ આઠ દસ જણ આવ્યા ઝગલાના ના ઝગલા ના છોકરા એક ગવલો હતો એક જાવલો હતો અને આવીને સીધા તલવારું ને ધારી લઈને માર્કોટ ગઈ ને હાથ પર ભાંગી કે મારો છોકરો હાથ ન આવ્યો

અને એના ત્રણ છોકરા છે એનો ભાઈ લંગડો છે ને એ કોરી છે એ કારણ પેલા છું કે ઝગલા જો જૂનો કજો હતો પેલા ઈ તો બધું પતી ગયું ઈ તો કઈ એવું નથી